ગુડ મોર્નિંગ, જય માતાજી. અત્યારે આમ જો ભાઈ 8:30 વાગી ગયા છે ને અમારે તો જો બધા હવે ફરે છે ને અમે બાજરી લણવાની હતી પણ છે ને અત્યારમાં અમે ભાઈ વડાવળ જવાનું થયું છે. એટલે વડાવળ એક દાદીમાં છે ને ગુજરી ગયા છે, એટલે દાદીમાને છે ને ત્યાં બારમું રાખેલું છે ને એટલે ત્યાં બધા જાય છે. એટલે અત્યારે આમ જો ભાઈ અત્યારે આમ ખેતરમાં ગયેલા છે ને બધા પાછા આવી ગયા છે. હવે ખેતરમાં અત્યારે તો નહીં, સાંજે લણવાનું લગભગ થઈ જશે, એટલે કારણ કે થોડું 2-3 ઓલું પાડી છે ને ભાઈ ઘરે આવી ગયા છે. અને અમારે છે ને ટેણીએ ભાઈ અત્યારે આમ જુઓ ભાઈ એમ ને એમ ફરેરો છે ને જુઓ ભાઈ આ અત્યારે આમ હજી કપડાં બપડા ધોવાયા નથી ને ભાઈ અત્યારે લઈને ફરેરી છે. હવે ક્યારે આ કપડાં ધોશે ને બધું કામ કરશે. અને તો અત્યારે આમ કેટલી ભૂખ લાગી છે. અને એને જુઓ ભાઈ અત્યારે આમ તો લટકાવી દીધા ભાઈ વરગણી. અને ભાઈ તો અમારે એવો ભાઈ તબડાક થઈને ફરે છે કે હવે એ ભાઈને તો છે ને ભાઈ એન્જોય કરો. અત્યારે હવે 8:30 ભાઈ ઉઠ્યો છે, 8:30 એટલો ઊંઘે છે ને કે વાત જ પૂછો ના ભાઈ, તો ઊંઘી જ જાય છે ને કે આમાં મમ્મીને કહે કે આઈકણ હવે શું કરે છે ઘરમાં, હવે લોટ કાઢીને બધા બેઠા છે, હવે લોટને શું કરવો છે એ જ ખબર પડતી નથી. હવે એને ભાઈ એને આબુ એને મારું નામ લે કે મને કે હું ચાણ મારો એટલે હું તને ચાર માર્યો લે. હ હવે એને વડાવળ જવું છે, પેલા દાદી ડૂસી મરી ગયા છે ત્યાં એને જવું છે ને મારું નામ લે ખોટું કે આ મારે એટલે હું ઘરે નથી રહેતો ભાઈ. હવે જુઓ ભાઈ આને હવે કાંઈ હુજતું નથી અત્યારે અમને મારું નામ લે છે રડા કોમનું. ને ચા મૂકવાની ચાલુ જ છે ભાઈ, આવી જો, કારણ કે આપણે તરત ઉઠ્યા છે ને સીધું ભાઈ આપણે ચા પી લેવી છે. આપણે તો ભાઈ ચા પીને મૂડ ફ્રેશ થઈ જાય ને એટલે ભાઈ પછી જમી લેવું છે વહેલા વહેલા, એટલે ભાઈ સારું રહે ને ભાઈ, કારણ કે આપણાને છે ને ભાઈ ભૂખ બહુ વહેલા વહેલા લાગે છે.
ગોડા ગોડા જેવો આવતો હશે.
જો ભાઈ અત્યારે આમ ભેંસો આવી ગઈ છે, કારણ કે ભાઈ નાના નાના આંબા છે ને એટલે મેં તો કીધું ભાઈ મારા આંબા ના ખવાર તો, કારણ કે ભાઈ આંબા ખવારી નાખે તો પછી મારે કેરી કેવી રીતે ખાવી. એટલે આપણે તો છે ને આ કે કુંડીએ ચડીને ઊભા. જો ભાઈ આ કુંડી છે ને જો ભાઈ કપડાં કેટલા પલાળેલા પડ્યા છે, હવે કપડાં ક્યારે ધોશે ને સુકાય ને. આ આપણે લીંબુડી છે, આપણું ખેતર છે ને ભાઈ, એટલે છે ને આપણે તો આઈકણ હે ફૂલ એન્જોય ભાઈ. એટલે છે ને મમ્મી ને પપ્પા બધા તો જોઈ છે વડાવળ. અને અમારા બે ટેણિયા છે ને આ ભાઈ અમારે છે ને મારું નામ લે, અને હવે જવું છે ભાઈ વડાવળ લાડુઆ ખાવા, એટલે મારું નામ લે કે આ છે ને મને મારે છે. હવે હું તો જો મારતો નહીં, ચાણ મારે મિતાન હા, હવે આ એવું કે કે મને મારે, મેં હવે એને માર્યો નહીં, મારું ખોટું ખોટું નામ લે. અને ભાઈ એને છે ને લાડુઆ ખાવા હોય એટલે હું શું કરું, એટલે મારું નામ લઈને મારા પપ્પા મન બોલે કે તું આને મારે છે. ભાઈ હું તો હવે મારતો નથી. અને મમ્મીની તેઓ જો ને તો હજી તો એને ચા પીવી છે. જો ચા પીવા બેસી જાય. હવે ચા કે અમારે ચા તો પીવી જ પડશે. હવે જો બધો ફેમિલી ભાઈ ચા પીવા બેસી ગઈ. અને આ કણ પપ્પા છે ને, પપ્પા કે અમારે પણ ચા પીવો છે. ને જો હવે કોરે મોરે આ બંધણી બધા બેસી ગયા ચા પીવા, એટલે તમારે પણ પીવું હોય તો આવી જાઓ. હલો ભાઈ, આપણે કઢી બનેલી છે ને કઢી ખાવી હોય તો આવી જાઓ ભાઈ, કારણ કે ભાઈ આપણે આજે કઢી ખાવાની ઈચ્છા થઈ હતી એટલે કઢી બનાવી છે. અને એક તો છે અમારો ભાઈ, એને તો કેરીયું ખાવી છે ને અમારે આ વળો જો ભાઈ કેરીયું જ નવરી લઈને ફરતો હોય. આ જુઓ બંકો, બનાનો બંકો આ રહ્યો.
આટલો ઘણો નહીં દાદા આપણે.
હવ જેટલી કરવી એટલી કરી જ નાખો અને તમ તાર કઢી બનાવી જ નાખો.
આ ખુલ્લી આ લઈ જાજો. પછી આલજે આખું.
હાલો ભાઈ, જમવું હોય તો આવી જાઓ ભાઈ, કારણ કે આપણે જમવા બેસી ગયા છો ને બાજરીનો રોટલો છે ને કઢી છે, એટલે ખાવું હોય તો ભાઈ આવી જાઓ, કારણ કે આપણે ડુંગળી ખાવી છે ને હજી છાશ ખાવી છે. હા, ડુંગળી તો આ બધા ખાઈ ગયા, મારે પણ ખાવી હવે, પણ ક્યારે કટિંગ કરે ને હું ખાવું કીધું. જો ગાઈસ, આપણે તો જમીન ઊંઘ્યા હતા ને આ તો ફરીથી જમી રહ્યા ભાઈ. બપોરે 3 વાગે ફરી જમી નાખ્યા ને હું તો ભાઈ ઊંઘ્યો તો ને હવે ઊભો થયો છું, કારણ કે છે ને હવે બધા એ બાજરી લણવા જશે ને મને પણ હેરાન કરશે કે તું પણ લણવા આવી જા, પણ ભાઈ આપણાથી તો લણાતું નથી ને આપણે ભાઈ ગરમી સહન થતી નથી, એટલે છે ને આપણે જવું નહીં. અને એને કુલરની ચોપ ચાલુ કરીને આપણે તો ઊંઘી જવું છે, કારણ કે બધા હવે તૈયાર જ છે. કારણ કે હવે જવા માટે હવે ચા મૂકવાનો છે, ચા મૂકીને સીધા ખેતરમાં જવાનું છે ને ખેતરમાં છે ને મગ સવારે બાજરી વાટી છે, એટલે એ બાજરી છે ને અત્યારે લણીને પછી પડી રાખવાની, સુકાય એટલે ભાઈ ભેગી કરવાની છે. એટલે ભાઈ જો તમારી પણ ઈચ્છા હોય ને તો ભેગી કરાવવા આવી જજો, કારણ કે છે ને આ તો કરે જ છે ભાઈ, કારણ કે આને બધી ભેગી આને કરવાની છે અને એ કરે જ છે ને ભાઈ પોટકા બોટકા એને ઉપાડવાના હોય છે, આપણે તો ઉપાડતો નથી, કારણ કે આપણે ઉપાડી કહેતા નથી. એટલે છે ને આ 2 ટાઈમ ખાય એટલે ભાઈ ઉપાડે વધારે, આપણે છે ને 1 ટાઈમ ખાવા જોવે અને આને છે ને 2 ટાઈમ ખાવા જોવે છે. એ આપણને તો છે ને દહીણું પકડાઈ દીધું છે ને તમે કે બાઇક લઈને જા ને બાઇક લઈને સીધો કે દહીણું દળાવીને આવી જાઓ. એટલે તો છે ને આપણે તો ભાઈ દહીણું લઈને હેડ્યા છે ને હવે દહીણું ક્યારે દળી હાલે છે એ ખબર નહીં, કારણ કે ભાઈ ગામમાં તો એટલી ભીડ હોય છે કે વાત જ પૂછો ના, કારણ કે હવે ઘંટી છે જે હવે એટલે છે ને આપણે સીધા ત્યાં જઈને ભાઈ ઘંટી જ મળીએ. આપણે તો ભાઈ છે ને ભાઈ જો ભાઈ ગામમાં ગયા ને ભાઈ ભાઈ ઘંટીવાળાને છે ને ભાઈ ચડી ગઈ ગરમી કે અત્યારે ભાઈ નહીં દળી આલું, હું તમને 5 વાગે દળી આલી કીધું. વાંધો નહીં ભાઈ, 5 વાગે દળી આલજો ભાઈ, હાલ તો ક્યાં વાંધો નથી કીધું, ભલે 5 વાગે દળાતું. એટલે આપણે તો આવી ગયા ઘરે ને ઘરે આપણે એક હીરો અમારા કાકાને ત્યાં હાકે છે ને, અમારા રમેશબા છે ને એમને છે ને એક હીરો લાવ્યો છે, એટલે ખેતરમાં હાંકવા માટે કે કેવું કપાય છે. અમારે પણ હાંકો છે ને, અમારે આ કણ છે ને ચુડેલમાનું મંદિર છે, એટલે આપણે ચેક કરવા આવ્યા છો એટલે કેવો હેડે છે, તો આપણા ખેતરમાં પણ હકાઈ દઈએ, કારણ કે મગફળી વાવવાની છે ને એટલે ને ભાઈ 45 ડિગ્રી ઉપર ભાઈ ગરમી પડી રહી છે, એટલે તો પણ ચેક કરવા આવી ગયા ભાઈ આપણને ભાઈ ચાલે કીધું. એટલે ભાઈ બન્યા રહેજો આપણા વ્લોગની અંદર, આગળ જઈએ કે કેવો હેડે છે. આ જો ભાઈ બેની માટી જોઈને કંઈક ગોતે છે યાર. અમારે શું ગોતે છે લે? હે શું ગોતે છે? હા ભાઈ જો આને કેવી મજા આવે આવી ગરમીમાં, મજા લે અરે મજા. અને ઉપર પોણી રેડે પાછું કધો પાણી રેડે. ભાઈ જો અમારે ભાઈ કૈલાસભાઈ અમારે ટ્રેક્ટર લઈને આવી ગયા છે તવિયું મારવા, એટલે ખેતરમાં ટ્રેક્ટર ચાલી રહ્યું છે ને અમે આઈકણ છે ને મોજ કરીએ બાપ બેટો બે. એટલે તમારે પણ આવવું હોય તો આવી જાઓ ભાઈ. જો આને કેટલી મજા આવે છે ને, આને છે ને હવે ભણવા મેળવો છે, આને જોર આવે છે, ખૂબ જ જોર આવે છે આને. એટલે ભાઈ છે ને આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને શેર કરી નાખજો ને બનાસનો વ્લોગરને સપોર્ટ ખૂબ જ કરજો ભાઈ. કે સપોર્ટ કરજો ખૂબ, કે
સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો ભાઈ, કઈ લીધું હો. અને ભાઈ.